રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લામાં તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું પાટણ જિલ્લાના રાધનપુર શહેર ખાતે ધોરણ દસ ગુજરાત રાજ્ય બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે જે અંતર્ગત રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લા તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ સ્થાન મેળવેલ છે મહેતા તિથિ હિતેન્દ્રકુમાર તેમજ દરજી શિખા સહી રોહિત કુમાર બંને ખુશી ચંદ્રાણીય હિમાનસિંહ પ્રજાપતિ આર્યન પટેલ દક્ષ જાદવ નિશાન તેમજ બી વન મેળવનાર આઠ વિદ્યાર્થી તેમજ બી ટુ મેળવનાર તેર વિદ્યાર્થીઓ શાળા પરિવાર ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે તથા ગૌરવની લાગણી અનુભવે છે ગૌરવની લાગણી સાથે દરેક વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી માં સરસ્વતીને પ્રાર્થના તેમજ આજરોજ પરિણામ સાથે વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સમગ્ર સ્ટાફ તેમજ સંચાલન મંડળ તેમજ જયરાશી સંચાલક શ્રી આચાર્ય કલ્પેશભાઈનો ખૂબ ખૂબ પ્રશંસા કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર નાથાલાલ ઠાકોર રાધનપુર એગઝામના પરિણામ જાહેર થયેલ છે જેમાં માતા સરસ્વતીની કૃપાથી માતા-પિતાના આશીર્વાદ તથા શાળા પરિવારના સહયોગથી મારે ધોરણ 10 માં 99.60% તથા 95.83% આવ્યા છે જેમાં હું મારા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી સખી દર્જી શિખા સાથે મેં ધોરણ 10 માં સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે શિખા રોહિત કુમાર હું ધોરણ દસમાં નવનિર્માણ વિદ્યામંદિરપુર પચીસ નું પરિણામ આવ્યું છે આ સર્વેને જણાવતા આનંદ થાય છે કે મારું પરિણામ શાળા પરિવાર માતા પિતા તથા આશીર્વાદથી નવાણું નવાણું પોઈન્ટ સાહીઠ પીઆર ની સાથે સાથે પંચાણું પોઈન્ટ ત્યાંશી ટકા સાથે મારી સહેલી તિથિ મહેતા સંયુક્ત રીતે તિથિ મહેતાની સાથે સંયુક્ત રીતે પ્રથમ ક્રમ મેળવે છે તે બદલ હું ગૌરવ અનુભવું છું તથા શાળા પરિવાર પ્રત્યે હંમેશા કૃતજ્ઞ રહીશ અને આમ આગળ પણ આમ જ માં સરસ્વતી શાળા પરિવાર તથા માતા પિતાના આશીર્વાદ બની રહે તેવી તેવી જ પ્રાર્થના આપને કેટલા પીઆર મેળવ્યા નવાણું પોઈન્ટ સાઈઠ ટકા પંચાણું પોઈન્ટ ત્યાસી આપનું નામ પ્રજાપતિ ખુશી હર્ષદ કુમાર તમારા સહ અધ્યાય વિશે શું કહેવા માંગો છો એમના પરિણામ વિશે મારા સહ અધ્યાયના પરિણામથી હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવ છું આપને કેટલા ટકા મેળવ્યા પંચ્યાસી ટકા પંચ્યાસી ટકા પીઆર